જય માતાજી ગાઈસ. મેં બેસી ગઈ માથું ઓળવા, ત્યાં તો મારું બટરફ્લાય ખોવાઈ ગયું. મેં આમ તેમ જોવા લાગી, જોયું તો આર્યના હાથમાં હતું. આપને બેસે એટલે આપની વસ્તુ તો એમના હાથમાં, એમને રમવા જ લઈ લેવાની. એટલા બધા રમકડા એ તો ઓછા પડે. પછી મેં બેસી ગઈ શાંતિથી, તો યાદ આવ્યું કે કામ તો બધું બાકી છે ઘરમાં, હું કામ બેસી ગઈ. પછી મેં દાળ વઘારી લીધી, તો દાળમાં ટામેટું નાખ્યું ને તો એ બાર એ ચડવામાં ને ચડવામાં દાળ બળી ગઈ મારી. પછી યાદ આવ્યું આંબલું બી આજે નાખી દઉં, આંબલીવાળી દાળ ખાવી છે તો. પછી આરુડું હે ને વીરની માથું ઓરાવા લાગ્યો કે લે ભાઈ, તને મેં માથું ઓરી આલું, તને આવડતું નહીં કંઈ ઓરતા, મેં તને સારું ઓરી આપું. તો એ ઓરવા લાગ્યો એનું માથું. પછી મેં ગઈ ધાબા પર કપડાં નાખવા, તો તડકો તો એટલો લાગતો હતો ને દસ વાગે, ઓ બાપરે, માથું ફાડી નાખે. કપડાં નાખી દીધા. પછી આ લોકોને જમવા બેસાડી દીધા. ત્યાં તો વીરને તો ધ્યાન તો ટીવીમાં જ. તો મેં કીધું ખા, ખાવાનું ચાલુ કર. તો એ કે મેં ચમચી લાવીને ખાઈશ. તો મેં કીધું જા લઈ આય. આરુનું તો મસ્ત ધ્યાન છે ખાવામાં, કારણ કે એનું ફેવરિટ દાળ ભાત હતું. પછી ચાર વાગે આપણે ચા પી લીધી, થોડો નાસ્તો કરી લીધો બ્રેડ જોડે. અને આજે ગયા હતા સામાન લેવા, તો સામાન લઈ આવ્યા. વીર સામાન કાઢે છે ને આર્ય એના સાબુથી રમવા લાગ્યો. સામાન લેવા ગયા હતા એટલે આજે આપણે જમવાનું નહીં બનાવ્યું. આપણે પહોંચી ગયા હોટલ રવેચીમાં. તો ત્યાં ખાટલા પર બેસીને જમવું હતું, પણ ત્યાં જગ્યા નથી ખાટલામાં, તો આપણે થોડી વાર રાહ જોવા લાગ્યા. આ ખાટલો હતો પણ એ તો સાઈડમાં હતો. ત્યાં આવી ગયું નાનું ભોલું, તો આરોને આવી ગઈ મજા એને રમાડવામાં.
Mummy, mummy, mummy.
આપનો વારો આવી ગયો ને આપને ખાવા લાગ્યા ભાટલું. બાય.